નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ગોંડલના ડૈયા ગામ પાસે સમી સાંજના કારે ત્રિપલ સવારી બાઇકને ઠોકર લેતા પિતાની નજર સામે પુત્રનું કમકમાટી ભર્યું મોત થયું હતું. જ્યારે યુવાનના પિતા સહિત બેને ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પિતા પુત્ર સહિત ત્રણેય ગોંડલ ડૈયા ગામ પાસે આવેલી વાડીએથી ગોંડલ મોબાઈલ લઈ પરત ફરતા હતા, ત્યારે અકસ્માતની આ ઘટના બની હતી. યુવાનના મોતથી ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી હતી. બનાવને લઈ યુવાનના પિતા ફરિયાદ પરથી પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધી તેને ઝડપી લેવા તપાસ હાથ ધરી છે. અકસ્માતના આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, મૂળ દાહોદના ગરબાડા જિલ્લાના વતની અને છેલ્લા 25 દિવસથી ગોંડલ તાલુકાના ડૈયા ગામની સીમમાં આવેલી ભાવેશભાઈ જયરામભાઈ શાવરની વાડીએ ખેત મજૂરી કામ કરનાર રસુભાઈ મગનભાઈ ભુરિયા દ્વારા ગોંડલ તાલુકા પોલીસ મથકમાં અકસ્માતની આ ઘટના અંગે નોંધવામાં આવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ગઈકાલે સાંજના 5 વાગ્યા આસપાસ તે તથા તેમના પુત્ર સુરેશ ભુરિયા અને પાડોશમાં રહેતા ભરતભાઈ જયંતિભાઈ ઠાકોર ત્રણેય બાઇક પર ગોંડલ સુરેશ માટે મોબાઈલ લેવા ગયા હતા. ગોંડલથી મોબાઈલ લઈ સાંજના 7એક વાગ્યા આસપાસ પરત વાડીએ ફરી રહ્યા હતા, ત્યારે ડૈયા વાડીએ પરત ફરી રહ્યા હતા ત્યાં ડૈયા ગામ નજીક ગોંડલના જામકંડોરણા રોડ પર તિરુપતિ ઓઇલ ઇન્ડસ્ટ્રી સામે પહોંચતા અમેજ કારે બાઇકને પાછળથી ટક્કર મારતા ત્રણેય રોડ પર ફંગોળાયા હતા, જેમાં ગંભીર રીતે ઘવાયેલા સુરેશનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જ્યારે અકસ્માતમાં ઘવાયેલા ફરિયાદી રમસુભાઈને ગોંડલ અને ભરતભાઈને હેમરેજ થઈ ગયું હતું હોય તેને પ્રથમ ગોંડલ, બાદમાં બધું સારવાર માટે રાજકોટની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.